KHERALU આંબલીચોટા મેઇન બજારમાં કોંગ્રેસની જંગી જાહેર સભા યોજાઈ. મહેસાણા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ હસમુખભાઈ ચૌધરી, બાબુજી ઠાકોર, રામજીભાઈ ઠાકોર, એલબી ઠાકોર સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા. કોંગ્રેસના અગ્રણી મુકેશભાઈ દેસાઈએ લોકોને અપીલ કરી કે ગામમાં ભાજપનો વિકાસ ગાંડો થયો છે, હવે જાકારો આપવો પડશે. KHERALU નગરપાલિકામાં કોંગ્રેસના સભ્યો ચૂંટાઈ આવશે તો નગરમાં કાયાપલટ કરીશું, નગરમાં કોંગ્રેસના કામો કરાશે તે અંગેની વાત રજૂ કરી હતી. નગરજનોને વિનંતી કરી કે 16 તારીખે જો મુકેશભાઈ દેસાઈને સહકાર નહીં આપો અને 18 તારીખે વિપરીત અસર થશે તો 108ની સેવા બંધ થશે, લોકોએ જાગૃત રહેવું પડશે. KHERALU નગરપાલિકાના કોંગ્રેસના ઉમેદવારોને શપથ લેવડાવાયા અને શુક્રવારે 10 વાગે રોડ શોમાં આવવા આમંત્રણ પણ આપવામાં આવ્યું. ONLINE TV NEWS Suresh Thakor સાથે ફારૂક મેમણ, KHERALU.
તત્પર રહીશ. નગરજનોના વોર્ડ વાઇઝ જે પ્રશ્નો હશે તે એ અમે સોલ્વ કરવા માટે પ્રયત્ન કરીશું. KHERALU નગરપાલિકાની વિકાસની ગ્રાન્ટોમાં કરપ્શન કરીને એક પણ રૂપિયાનો ભ્રષ્ટાચાર કરીશું નહીં. એવી અમે ગામના નગરજનો સમક્ષ અને પત્રકારો સમક્ષ અમે ભગવાનના નામે, અલ્લાહના નામે સોગંદ લઈએ છીએ. આપણો હવે આ કાર્યક્રમ પૂર્ણ કરીએ.
મુકેશભાઈ, KHERALU નગરપાલિકાની ચૂંટણી અંતિમ તબક્કામાં છે, શું કહેશો, કેવા પ્લાનિંગથી કોંગ્રેસ જઈ રહી છે?
કોંગ્રેસ જે દિવસે ફોર્મ ભર્યું ઉમેદવારોએ, એ દિવસથી સ્ટેપ બાય સ્ટેપ પ્લાનિંગ બધ આગળ વધી રહી છે. અમે આજે નિશ્ચિંત છીએ, અમે એક પણ ઘર બાકી રાખ્યું નથી. KHERALU નગરના તમામ મતદારોનો ડોર ટુ ડોર હું જાતે મળ્યો છું, વોર્ડ વાઇઝ ઉમેદવારો સાથે. અને આજે 13 તારીખે નક્કી કર્યું હતું અમે કે રાત્રે ઓબલી ચોટામાં સભા થશે. મેં તમને મીડિયા સમક્ષ પણ ખાતરી આપી હતી, જેની પરમિશન મેળવી કાઢી અને એના ભાગરૂપે આજે અમે અહીંયા ઓબલી ચોટામાં મિટિંગ કરી છે. અને ઓબલી ચોટાની મિટિંગ કર્યા પછી જે માહોલ બન્યો, જે સભા થઈ, એમાં તમે બધા સાક્ષી છો. એવી જ રીતે આવતીકાલે 10 વાગે KHERALU નગરમાં રોડ શો એન્ડ પદયાત્રા રાખવામાં આવેલી છે. એમાં પણ મોટી સંખ્યામાં લોકો જોડાશે અને કોંગ્રેસને વિજય બનાવવાના પ્રયત્નો કરશે. એટલે કોંગ્રેસ જે પ્રમાણે પહેલા દિવસથી પ્લાનિંગ પર ચાલે છે એ જ પ્લાનિંગ ચાલી રહી છે. અને આવતીકાલે 5 વાગે જાહેર પ્રચાર બંધ થાય છે, એટલે પ્રચાર કાર્ય સંપૂર્ણપણે આવતીકાલે બંધ થશે અને કોંગ્રેસ વિજય થવાની છે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી.
મુકેશભાઈ, જ્યારે 108ની સેવા બંધ કરવા જઈ રહ્યા છે એવી વાતો ચાલે છે, શું કહેશો?
મુકેશભાઈ દેસાઈ 2022 વિધાનસભા ચૂંટણીમાં થોડાક માર્જિનથી હારી ગયા, પણ મને આ વિસ્તારના લોકોએ જે તાકાતથી મત આપ્યા હતા અને મારા હાથ પગ મજબૂત કર્યા હતા, એટલે મેં બીજા દિવસથી સેવા ચાલુ રાખી હતી અને 108 તરીકે હું સમગ્ર વિસ્તારમાં ફર્યો છું. પણ આ વખતે મારી નગરજનો અપીલ છે કે સંજોગો વસાત નિયતિએ કોઈ વિચાર્યું હશે, એના ભાગરૂપે KHERALU નગરપાલિકા ચૂંટણી લડી રહ્યો છું. મારો નિર્ણય કદાચ ખોટો પણ હોય, મારો નિર્ણય સાચો પણ હોય, પણ 16 તારીખે KHERALU નગરજનો મારી સાથે મતદાન કરી અને 18 તારીખે મને વિજેતા કરશે તો મારા હાથ મજબૂત થશે અને મને સેવા કરવાનું, કામ કરવાનું બળ મળશે. એના ભાગરૂપે મેં મતદારોને દર્દભરી અપીલ કરી છે કે આ 108માં ડીઝલ પેટ્રોલ પૂરવાનું કામ 16 તારીખે તમારે કરવાનું છે. જો તાકાતથી કરશો તો ડબલ વ્યક્તિ 108 કામ કરશે અને તમારી સેવામાં તત્પર રહેશે. પણ સંજોગો વસાત 16 તારીખે કોઈ કચાશ રહેશે અને કદાચ કોઈ નિરાશા આવશે તો મારા કામ કરવાની ગતિમાં પણ ક્યાંક થોડી ઘણી નિરાશા આવશે. એ ના આવે એટલા માટે અમારી જે પણ ક્ષમતા છે, તમારી સેવા કરવાની જે શક્તિ છે, એ કામ કરવાની નિર્ણય તમારા હાથમાં છે. એટલે આજે મેં એના ભાગરૂપે KHERALU નગરના મતદારોને મેં અપીલ કરી છે.